આ કોલેજમાં પાંચ હજાર સાહેબે લીધા હી. અરે કોલેજ જાય તો સારું હ. મારે તો પાંચ હજાર માથા પર છે, મહેનત બધી માથા પર છે. પૂછવા તો દે હું કે. એ બુરા, એ બુરા, એ ખબર તો નહીં બનેગા.
હા, બોલો. લો કા તેમ ટોકા પાડે જો.
બે હું કહું ના, હું પાંચ હજાર ભરીને આવ્યો કોલેજના.
બોલો. તે
તે કાલ જવાનું તાર કોલેજ.
તે જાય કાલ.
હા.
હવ, કાલ જાય.
પાકું?
પાકું પાકું.
અને વગર ભણી ભણીને આમ કેવું ભણો પેલા?
હવે આમાં ફોન જોઈશે, જુઓ.
હવે આ ફોન કરવો ઈ કણ ભણવા જવાનું હોય.
મારા દોસ્તા બધા લઈને આવીને હું એકલો ત્યાં ફોન વગર જો વાતચીત કરો તમે તો.
એટલે હું તો જોતો અત્યારે આવો ફોન વાળો તો કોઈ નતો દેખાવ, સાહેબ ના કરો તો કાલે
મારા દોસ્તા મારા દોસ્તારો કા નહીં કે પણ સાહેબો કન તો હો કે ના રે, આપણે શું જોવાનું બધું?
તારા તો તારે ફોન ઉપર રાખી.
શી ખબર એ તો.
હા,
જોવા મારે. બોલો બોલો.
એટલે ફોન વગર ભણવા નહીં જોઈએ,
એમ ના, એકમ ભણવા માટે જ જોવો ફોન તાણ.
ભણવા માટે ફોન જોવો.
હા, ભણા પણ કોલેજમાં તો એવું હોય, ફોનમાં એ ભણી કોણ બા સાહેબ કને ભણી કો આપડે.
એટલે સાહેબ નહીં ભણાવતા, ખાલી ફોનમાં ભણાવી. હા, તો એ તો ફોન વગર ભણવા જોઈએ જ નહીં.
હા, તાર લઈ આલો તો લઈ કો, ના લઈ તો કોઈ ના, મુને કે નહીં જાનો જુઓ.
ના ના, બે લે આવું તું એ ફોન માટે કોલેજ ભણવા ના જોઈએ.
તો તાર કાલ હજુ વાંચી હું જેવડી કરો યાર.
પાંચ હજાર ભર્યા હું એ ભણવા તો જવાનું હોય, ભણી ગણી નોમ રાખવાનું બધું ભાવે.
તો વધો નહીં, પણ તમે કાલ ફોન લઈ આવજો મને જુઓ.
ફોન તો હું તો લેવા નહીં જતો, હું પૈસા આલું તું લાવજે રો ફોન. અને કાલ ભણવા જતો રહેજે, ફોન તો લાવી આલું ફોન.
હા, જતો રહી. હા, જતો રહી.
શું કીધું? દે હા, દસ હજાર રૂપિયા.
સારું સારું.
શું કીધું?
હા, બોલ.
પેલો નવો આવ્યો તો બસ તાને કાલ ભણવા જતો રહેજે પાછો, કેવું ના પડે પાછું ઘડી ઘડી.
હા, હો કાકા, લો, હું જાઉં કોલેજ.
હા, વેલો આટલો વેલો લે બોલ.
હા હવ. હા, તાર કેટલા વાગે આવતો તાર? સાત વાગ્યા.
હા, તો જોવા ભલે જોતા પજે પજે પડો થોડા, માતાજી પજે લાગ્યા બધા.
અરે કાકા, એવું કોઈ ના આવે, પજે પજે લાગવાનું હોય
એટલે આ કોલેજ જો ઘેરથી આમ માતાજી પજે લાગવાનું, મારા પજે પડવાનું.
આવું બધું. માતાજી લાજે તમે કોઈ ના હોય એવું બધું.
હા ભાઈ, તું હેડજે ભાઈ, તું કોલેજ જાજે કોક કરી ભણજે વગર પાછો.
હારે હું જઉં. હા,
અરે ફટો પાવ આમ ભાગ આમ ભાગ.
જવા દેવ કે નહીં જવા દો?
હા, તો કોલેજ જતો રે. આવવાનું હું મારે પાંચ હજાર રૂપિયા કાલ ભરીને આવ્યો, દસ હજાર રૂપિયા તારે આલે, પંદર હજાર રૂપિયા ખર્ચી રહ્યા કોલેજ. તો કોલેજ ભરી કરી કોઈ સારું કમાય તો સારું. હું તો કહું નોકરી બોકરી કરી તો.
હું તો કાલ
હા, જોઈને આવ્યો
તો
કોલેજમાં નહીં જતા?
જઈને આવ્યો.
હા,
હું તો મારે નહીં જવાનો કાલથી બાલથી.
કેમ?
મારા દોસ્તારો બધા પેલા બાઈકો લઈને હું એની હારે હેડતો જઉં,
અરે તને ફોન લઈ આલ્યો હજી તું ના પાડી જાય આખો દાડી.
પણ રોજ હેડતો આવો કોણ ભાઈ? એ તો બધા બાઈકો લઈને, હું તો હેડતો જ આવું તાર રોજ રોજ.
કેમ લે યાર તો એટલે બસમાં નહીં ગાતો તું પછી?
એથી બસમાં તો કોઈ કોઈ ઘેર મૂકવા ના આવે બસ, તો ઘેર મૂકવા ના આવે.
હા, બેટા પેલા
કાકા તમે
એટલે આપણે આટલું હેડ એમ કોઈ આપણે ના મરી જઈએ, નાના બાપના થઈ જઈએ, આટલું તો હેડ પડે.
કાકા આ જોજે પલળી ના રહ્યો વરસાદ નો આવતા આવતા એ.
એટલે વરસાદ છત્રી લઈને જાજે કાલથી તું.
છત્રી કશું કરવાની છત્રી?
એટલે છત્રી ઓઢીને જવાનું, ભાઈ પાસે લાવવાની છત્રી ઘેર. શું બોલા, એટલે મોબાઈલ ના લે તને બી.
કાકા તમે તો યાર એ બધું મારે તો મારા બાઈક જુઓ કાલ.
બાઈક તો હવે પૈસા પંદર હજાર તો ખર્ચાય ને. હાલ મારે મને લાગતું નહીં કોઈ કમાઈ ના લી છે.
શું બકબક કરો?
અરે આ તો હું વિચારતો હતો
મારા બાઈક જુઓ જુઓ
બાઈક બાઈક ભણવા નહીં જઉં તો પંદર હજાર ખર્ચાય
નહીં જવું ને એ બધું માના જોવાનું, હું તો નહીં જવું કાલથી. જુઓ
તો કરી હાલો.
કોક ના જો કાલે આવશે બાઈક તો કેજો, બાકી હું નહીં જવાનો.
તો બાઈક વગર બે દાડા નહીં તો
એક દાડો ના
તો બે દાડા તો ઝાડે, પણ હું બાઈક તો કોક કરું.
ભાઈ, એક દાડો ના જુઓ, એક દાડો ના.
સારું એ હાલ તો કાલ વાત કાલ કરી અઠવાડિયું.
કાલ મારા બાઈક જુઓ, બાકી કોઈ કહેતા ના.
બાઈકમાં તો
શું કર્યું કા બાઈક નું? હેડો
હાલ તો ગલતી માર લે, હાલ તો
હાલ કાકા, જો કાલ વાર હું નહીં જવાનું છું તમે કહું
લાવી લે બાઈક પર સોતી રાખ. પોણી પાછી તું મને પોણી પાછી લે, પોણી તો પા બાઈક લાવીએ.
ના, પેલા બાઈક. હા તમારે જો જો હવે તમે હું એકને એક છું બરોબર, તમે બધા પૈસા શું કરશો?
હા,
આ ઘરના બસ એમ મળાવી હતા
ઘર તારા માટે બનાવી, મારા કરવું ઘર
તો તમે એક બાઈક નહીં લઈ ગયા હતા?
લાવી એટલે ભાઈ તું હાલ પોણી પાછી પણ વેલા.
ફાઈનલ લાવતા તો કહો
આ ફાઈનલ ફાઈનલ લે લાવવું તો પડશે જ કે તમે તારા તો ભણવા જાવ નહીં, ભણવા નહીં તમે. પોણી લાવેલો
જલ્દી પીવો હેડો.
હાલ હાલ દાવ લે.
હાલ હાલ તમે કઈ જાઓ તાણ? જલ્દી પીવો કાકા, શું તાચી રહ્યા?
એવું ફોન કરાય પોણી ઉતરતા નહીં. તું રિક્ષા બોલાય આપણે જઈએ.
પણ હેડો કા અંગાત આપણે બે જઈએ હાલ.
તું રિક્ષા તો બોલાય પણ
પણ ના હેડો મારા અંગાત, તમે હમણાં હજી ફરાર થઈ જાવ તો ના.
અરે ના તો લે ચોય
પણ હેડો મારા અંગાત હેડો, હેડજો ઉભા થાય.
લે,
તૈયાર થો જલ્દી હેડો.
આપણે જઈએ સાપી જો હોય લાવીએ મળે તો આપણે બેંકની ચોપડીને લઈ લેજે. પૈસા વગર નથી લાવશો. બેંકની ચોપડી લાવી માં.
તમે કઈ એટલા પૈસા નહીં હોય.
એ બેંકની ચોપડી લાવી, તું ચોપડી લાવજે બેંકની.
હે ભાઈ, હેડો, વગરમાં પડી.
રિક્ષાવાળાને બોલો, તું બોલા તો રિક્ષાવાળા લાય લે તા.
હેડો હવે હેડો.
તું જા ના રિક્ષા બોલાતા જાજે. જા રિક્ષા બોલાય, જલ્દી જા.
હા, બોલાય. એ કાકા, હેડો જઈ રિક્ષા લઈને આવ્યો. હેડો કઈ યાર જલ્દી.
લે વાગવા દે કે ફોન લે ઘર તો વાગવા દે, પણ કૂતરા કૂતરું કહે તો
એટલે કાકા તમે હેડતા નહીં જલ્દી.
આ હેડો લે, તું બે બે બે.
બેસે જલ્દી બેહો તમે.
એ આ કોક ઊભો
અલ્યા હોય તો કોઈ ઠેકાણું જ નહીં હોય તો જલ્દી હેડવા ટેમે.
કાગળ ભૂલી ગયા તા ઉભા હાલશે કાગળ વગર
હેડો જલ્દી બેહવા કરો.
આવે.
હેડો કે તમે.
એ તો કાગળ વગર તા ઉભા હાલે કણ.
એ કાકા, હેડો જઈ રિક્ષા લઈને આવ્યો. હેડો કઈ યાર જલ્દી.
લે વાગવા દે કે ફોન લે ઘર તો વાગવા દે, પણ કૂતરા કૂતરું કહે તો
એટલે કાકા તમે હેડતા નહીં જલ્દી.
આ હેડો લે, તું બે બે બે.
બેસે જલ્દી બેહો તમે.
એ આ કોક ઊભો
અલ્યા હોય તો કોઈ ઠેકાણું જ નહીં હોય તો જલ્દી હેડવા ટેમે.
કાગળ ભૂલી ગયા તા ઉભા હાલશે કાગળ વગર
હેડો જલ્દી બેહવા કરો.
આવે. આટલું બધું ઊંચું લાવ ને ઉતરતા નહીં ફાવતું મને તો.
કાકા આવી સારું રીતે આવી લીધું આપડે.
તો આટલું બધું ઊંચું આટલું મોટું લેવાયું તો બધા ભણવા જાજો મારા.
હેડો બેહો હવે.
હા તો તો ચોમાનું હાથો જ પાછા તો ખર્ચા પાછા કરવા આવજો.
સારું સારું.
પેલા મિલતા ઘરમાં એ બેંકની ચોપડી વગર મિલજે, પછી ચેક સમય તિજોરી.
પાણી ભરવાનું જવાનું છે.
મારા ક્ષેત્રમાં બહુ પાણી ભરવાનું.
લે આ જણ્યા બાઈક નવું લાગે છે
હા, આ બાઈક કનું હેડો જોતા હેડો.
કોનું છે?
ઠીક હેડો જોઈએ તો ખરા, નવું તો હોય જ ને.
લાગે તો નવું.
કરવા જેણ્યા
લે આ
હા હા આયા.
આવો બેહો. એ છોકરા બેહો. તો જા તમાર બસ હાલ તો વગર.
શું ચાલે ડોહા તમાર
આ બાઈક કનું હોય
બાઈક કોનું હોય?
અલ્યા છોકરો કે મારા ભણવા જવાની તકલીફ પડે તે લઈ આલી નહીં હવે.
તે મુહૂર્ત કઈ હતો?
અલે હમણાં લઈને આયા, મુહૂર્ત કરીએ હવે.
હેડો પેડા ગોળ ગોળ કરાવો ધોળા વાળો.
ગોળ મંગાયો લેવા જો છોકરો
ગોળ ના લવાય યાર, બાઈક મોટું લાયા પેડા લવાય.
હા એટલે પેડા લાવો પેડા. હા પચાસ ગોળ બનાવી નાખવાનું
પેડા હાલ તો ટાઈમ સાલ પેલા લેવા જવાનો.
એ પણ તમે તો મોટું બધું બાઈક લાયા, તમારે તો
તો.
એટલે હવારમાં તો લઈને ભણવા જતો રહે રહ્યો.
પેડા ખવડાવો.
ના ના એ તો કોઈ ના મારશે. તમે નવું સાધન લાવે પેડા ખવડાવો મને.
એ પુરા,
હા
એ પુરા, આ પોઈન્ટ પાછા કયો કાકા ને
હા લાવું પર
ફોન લાગે જમીન
લાવું પણ કાકા હા તો ખો.
ફટાફટ કોણ કરવાનું યાર.
અરે ભાઈ અમારે પાણી નહીં પીવું, પાણી નહીં પીવું, અમારે તો પેડા ખાવાય.
આવા પોણી બી મને પેડા ખવડાવો. નવું બાઈક લાવે, નવું બાઈક લાવે પેડા જોશી જ આપણે.
એટલે આ પેડા પેડા શું કરો? એ ગાજે થાય તે કરજે, એટલે ગોળના દોણા બધું તે કરે.
આપણે
લાવ કોણ
હા પેલું તે કરજે, બતાવી દેલું.
પેડા જોશી જ.
બાઈક કેટલા લાવી?
આ આવી દે.
બાઈક ન લાવે
હા બાઈક કેટલા લાવી?
આ બાઈક તો કોઈ મૂકું નહીં, દોઢ લાખ રૂપિયા.
પછી
લે હા જેણે દોઢ લાખનું
લાખ રૂપિયા દોઢ આટલું થયું
ઘરે મૂકું સર.
તો ઘરે બનાવ્યું બાઈક લાયા હવે કોક છે
શું કરીશ કરીશ તાણ તમારે બે પેલી બે ભાઈઓ જમીન હતી તો
એ જમીન તો એ રહી હાલ તો.
વેચી નહીં મારી, વેચી નહીં બધું કરી યાર.
ના ના નહીં વેચી તો વેચે. ના ના, અરે આ તો પચાસ હજાર રોકડા આલે, લાખ રૂપિયાના હપ્તા રખાય.
આ તો ભલું પૂછાય પાછું.
અને જીગોભાઈ, હા
ના એમને તો કે પૈસા તો હતા, તમે સાપડા રહેતા.
એટલે લાયા જેમ છે બધું ઠીક છે.
અને પેલા જીગોભાઈ જોઈ?
હવે એકને એક છોકરો જીગોભાઈ તો
હા જીગોભાઈ
જીગો ભાઈ
અમદાવાદ નોકરી પર.
એ તો નોકરી પરી ના.
હમ હા બાંગ કહેતો હતા આવશે હવે.
તાણ બાઈક અમારે જલ્દી ફટોફટ પેડા મંગાવો, અમારે
હા
એ
પેડા ખાવા યાર.
હા
છોકરા લાયક થાય ત્યાં કઈ દરજ્જા આટલે ના હોય.
પણ હા તો ખો પણ
તો મુહૂર્ત કરો તારે બાઈક નું.
લાવજે લે.
મુહૂર્ત કરો તાણ.
હેડો.
પગ આવો પછી લાવ કરો તમે.
ના ના તું કર દે.
હા તું વધારે કે લે.
પગા તમે કહો તો સારું રે.
હેડો કોઈ બી કરો મુહૂર્ત કરી દેજો.
આવશે. લે તું
બસ હાલે તો હું આવી રહ્યો, તમે કરો
છોકરાને હમણાં ને તમે તો એ તૈયાર જ નથી તું. તને ખબર કે તારા કાકા બાઈક લઈ છે.
તો તાણ તો તાણ
બધા બધા કર્યો જલ્દી જલ્દી.
મને ઉઠવામાં ઉઠવામાં બધું યાદ એટલે આવું કરે કે આવે
શું કર્યું તમે આ બધું? પહેલા મુહૂર્તમાં ગોઠા ગોઠા કરી તમે તો.
જ્યાં કા તમે ઓપલું એ બોલો. તમે ગમતું નહીં
આમ
એ તઈ તો તાર.
લાગે અમે બાઈક લાયા હતી.
ઊંધું મત બોલો.
ના ના મને બધી ગમે.
ના ગમતું હોય આ તો વળી તમને.
પણ ચાલુ તો કરો, ચાલુ જ ના થાય.
ના ના ગમે જ છે. ચાલુ ચાલુ કરીને બેહો.
ચાલુ લે ભલે મુહૂર્ત કરવા દેજે. બધા પર ચાલુ મત કર.
મને તો જોઈ બોઈ નહીં લાગતું.
ડાયરેક્ટ બધો પરું યાર.
એટલે રહેવા દો,
બોલે તો પૈસા નહીં, દોઢ લાખ રૂપિયા.
હા ભાઈ, કોઈ ચાલ.
એટલે રહેવા દો. લે હા, જપ નહીં થતી કે શું તમને?
એટલે તો મન કરી રહ્યા વગી બોલ તો પહેલા મુહૂર્તમાં.
લે હાલ તો પછી હું તો ફૂલ લાઈન લગાવવા પણ હાલ
લો તાન ચોલ્લા તો કરો.
મારા ભાઈ ચોલા કરી દેજો તમે.
ટાઈમ નથી.
લે કાકા, એમ ના આવડે.
મને ચોલ્લા નહીં, મારે ચોલ્લા ના કરાય.
લગાય કે તમે લે, મને તો આવડા બધું.
સારું, મને ચોલા કરી દેજો.
આ પહેલી વખત લાયા મુહૂર્ત કરાવવાનું તમે આ બધું ચોલ્લા હોય કરી ઉપર.
મેં હાલ નહીં કરવાના ચોલ્લા, હું બાઈક કરવા દઉં.
હજી કરો કે દેખાતા નહીં યાર.
એટલે પણ કાકો તો જેવું પલાળીએ તો જે.
હા હા, તો દુખો કઈશું તમે?
હા, પોત જ ને. હા બસ, તો તને કરું છું.
હા, પોત જ થઈ.
બાલ ઊંચા કર, બાલ ઊંચા કર.
કાક કરે કે શું કે
એ મને તો કરો.
જેમ ભાઈ કરું છું, દેખાય કે ના.
હમ, અમન કરો ચોલ્લા લાગે.
લેડો ભાઈ, પેલા પેલા પેડા આવજો. મને તો પેલા આવજો.
લે લે, અગરબત્તી તું આ હળગાય હોય કોઈ હોય કોઈ કન જમીનમાં ખોટી કરજો.
કાકા એટલે ભૂસાઈ કે શું પેડો ના?
પણ આ બાઈક બોલે યાર.
હા,
તો પડી જાય તો ખવડાવી દે ને પારાવર લાગી લે તાળી જા કોઈ એ તો બધું ખોલાય ના
તો પેડા પેડા આયા તાના પેડા.
અમારે તો પેડા ખાવાના ને તમે ગોળ ખવડાવો યાર.
હા, આપડે યાર પેડા જોઈ, તમે તો ગોળા ખવડાવે મને તો.
કે આ તો લેવા જાય લ્યા.
એટલે લે અંગાત લેતા આવ્યો તો
એટલે પણ ખબર નથી કે તમે નહીં હોય કોઈ આવે નહીં. તમે કે તો ત્યાં આયા રહો તો રહો તો.
તો
પેલા જીગુભાઈ અમદાવાદ,
લે હવે આવતી વખત પેલા કોઈક નવું લાવશે એટલે ખવડાવી દેવો.
પેલા જીગુભાઈ, આપણા જીગુભાઈ રે એ રે અમદાવાદ ને ઈયોને કોઈ પોઈન્ટ મારો તો અરે મારો બાઈક દોઢ લાખનું મોબાઈલ ને મોબાઈલ શું લાવે, ઘરે નવું કરી દીધું.
હા,
કરું તો
આપણે હવે નીકળીએ તમે.
હેડો તાણ,
હવે અમે જઈએ, એમાં ચિત્રમાં પાણી કાઢવાનું, ચોમાનું ભરવાનું છે.
હા આવજો, આવતો જતો રહેવાનું જો મને.
હવે હમણાં ત્યાં જઈએ.
હેડો તાણ, અમે જઈએ તાણ કરતો.
હા આવજો. એટલે આવતા આવવાનું હોય બે હવે થોડી વાર એ
હા હા, વાંધો નહીં,
હા,
ફોન કરો એટલે મારા
આવશે તમે આવો.
એ આવતા આવતા જતા આવશો અમે હવે.
ભાઈ એક તો નોકરી પર જતા રહે. હા
હા, તમે આવજો તાર.
અલ્યા ચાલો ના ચમ
કા બાઈક ની ચાવી આલજો, હું આવું ઓટો મારી.
ના ના ઓટો તોય મારવાની આપડે એ રે આમો જાવ આવો.
કાકા એના નેહા ના યાર, કોલેજ કહેવાય.
હા તું જે કહેતો હોય એ પણ નહીં હાલવાનું બાઈક બાઈક.
પણ હું પેલા મંદિરે દર્શન કરવા જાઉં મારે.
હા પણ હાલ તો નહીં આમો જવાનું.
આ લોકો કાકા શું આમ કરો, હાલ જ આરું પાંચ મિનિટ.
ના નહીં મળે.
આ
ના
કાકા લાવો કે યાર.
ના લે તું બગાડે તો હમણાં નેટ દોઢ લાખ ભરે તું વધારે ખર્ચો કરાવડાય.
તો કોના માટે લાયા? તમારા માટે લાવ્યા હતા?
એ પણ આમો જવાનું કહે એટલે હું હું મેળવાય.
ના, મને હાલો ચાવી આલો, હું દર્શન કરી હાલ આવ્યો. કેટલી વાત.
હા
હા, અરે લાવો લે કાકા.
તું અમે પેલા નહીં હર રવડવા જોઈએ ને કોક તોડીને તો તમે હું કરતે ભલે મરી જાઉં. તો નેટ ભરવાનું પૂરું કરું
હારો હાલ જ જઈને આવ્યો. કેટલી વાત હેડો લાવો લાવો ને હવે.
પણ તૂટ્યું તો તોટે ભાજ દોશે વળાઈ છે.
હા હા
પછી કે મને લઈ આવજો નહીં. જો આવી પાછો હું આવું ચેરી ચેરી પેલા આવું જોવા.
હા હા, હું હાલ જ પાછો આવું પણ.
હા, મારે જવાનું. અલે.
એ ભાઈ, પૂરા ભાઈ,
શું
આ બાઈક કઈ લાયો?
એટલે આજે જ લાયો, મારા કાકો હમણાં કીધું તું તે લાવી આલ્યું વળી.
ના ના હો ભાઈ, જબ્બર બાઈક. એક તો ઓટો તો મારા એક.
ના ના, લે મારા કાકો ભાઈ નું બોકા કરશે હમણાં.
ના, એ તો પેલી બાજુ બેઠા ઈ.
હે ફટાફટ ભાઈ ના હમણાં બોલ.
બેસા બેસા ફટોફટ. અરે આ તો ઊંચું બાઈક અલ્યા.
હા, તાણા પૈસા આલે તાણે એવા.
જવા દે, તાર કાકો બાલથી જવા દે. ઉભું રાખ, ઉભું રાખ, મને આટલા ઉતાર દે.
લે આ બાઈક કનું લાયા?
કોનું હશે વળી? મારું હોય, કોનું હોય?
કઈ લાયો હતું વળી?
આજે જ લાયો.
હા,
હા,
બાઈક તો સારું દેખાય.
તો પૈસા ખર્ચાય એમણે તો સારું જોઈએ કે તાણ.
કેટલામાં લીધું?
બે લાખ, બે લાખ
હા, લે ઓછું હશે બે લાખનું
તને કેટલાનું હોય?
હશે, લાખ દોઢ લાખ.
એટલે તમે જોયું હોય તાણા કે? હા, જોયું?
ત્યાં તું તાર કાકો બે બકાવા જ બેઠા હો. બે લાખનું હોતું હશે?
તને કેટલાનું હોય?
હશે એક લાખ પચીસ ત્રીસ હજારનું.
જાજે લે ભાઈ, તું જાજે હોય.
એને વાત છો ઓટો તો મારવાનો.
ફોટો બોટો ના, હમણાં કાકો ભાડે જાય તો બોકા કરશે.
એટલે તાર કાકો છો હોય છે.
ના ના, હમણાં આવતો હશે એ રહ્યો.
ના ના, એક ઓટો માર. શું જોવું કે હું?
જાજે ભાવ.
ના લે, આટલા વની જો.
આ શું કેવું ગાડી લે આટલે?
અલ્યા તારી એટલે તો ક્યાં?
એટલે કે બાઈક નવું લાય આપણે કાકાને કેવું પડશે.
હા, આપણે કાકાને કેવું પડશે લે.
પેલું ચલાવ આલે લેડો આપણે.
લે રાહુલ, તાર કાકાને કઈ તો નહીં દે. અરે બે
હવે જરી તું ઉતર, હું જઉં ઘેર ફટાફટ.
લે તા. આપણે તો કરવાનો પ્લાન બનાવીએ.
તો પછી વાત હાલમાં જાજે, મારા કાકો હમણાં બોકા કરશે ગયો.
હા, લે જા તાન તું.
હા, હું ભાઈ આવું.
પેલા બે મોરી જાય તું.
એ તો હાલ જ.
લે આ ગજુભાઈ,
આ કેટલા લે એટલે આ તો લે
લે અમે તો તમારા ઘરના જ આવતા હતા.
એટલે પેલા છોકરાને જોયો તો લે, દર્શન કરવા જો બે કલાક થઈ ગયા તો
લે આ તમારો છોકરો પેલો પેલો નહીં, પેલો ચંદો,
તમારો છોકરો ને તમારો છોકરો પેલા ચંદન
લાયા ના છે.
પેલો ચંદો નહીં,
હાલ ને, હા, એને બાઈક ચલાવે, કેવું ચલાવે બાઈક?
એટલે આ ભમાવતો તો એ
એટલે એ તો દર્શન કરવા જ ગયો પણ.
કોઈ નહીં ગયો બાઈક ભમાનું ગારામ બારામ નોખે
ભમાવતો હતો યાર. બે ત્રણ છોકરાને બે હારેલા બાઈક તો દબી ગયેલું તું,
હા,
તો બાઈક કેવું દબાવતો હતો, ભમાવતો હતો.
ભમાવતો હતો આખું બાઈક.
પણ એ તો દર્શન કરવા મૂક્યો.
દર્શન તો દર્શન તો ખાલી બોનું તું,
હમ તો
ધંધો હતો.
ધંધો હતો, બાઈક ભમાવતો હતો.
મને વિશ્વાસ તો હતો કે એને તો હશે જ, પણ એ જોવું જોયા વગર ના હું જોતા આવું.
આ ઊંચા ને તું બાઈક કરતો હતો. આ તો અમે ભાળી ગયા યાર.
બાઈક આ બાઈક યા નવું નવું ભાજી નોખશે યાર, હજી હપ્તા પૂરા નહીં થયા તમારે.
આ તો લાયા ને આજના જ મુહૂર્ત કરી દે તો પટી ગયું.
હમ તો
દોઢ લાખ પોણી જાય એ તો હતા એ રે
આ હોય પેલા નહીં બેહવાનું ઈકણ.
એ પેલા ચોકમો ચોકમો હા, તમે જો તાણ જલ્દી, નકર બાઈક પથારી ફેરવી નાખશી.
ચોકમાં ને. તાવ મને.